આપણે પેલી લેબડી છે ને હાલરી, બરોબર કે? અમે વાટમાં છે અને ચાર તાર પેલા કાપી નાખીએ, એના કરતા આપણે આવી લઈએ, બરોબર કે? આ લેબડી છે ને આલરી, અમે પેલાને સોયલો છે ને મારા છે શેડી શેડીને લેબડી બાદ લઈ ગઈ છે. હા, વાત સાચી છે કે? હા, તો આપણે લેબડી આલરી, હું ફોન કરું. એટલે મેહુલિયા, ફોન લાજો નહીં, હેડો અહીંયા ભેળા થાય, બરોબર કે? તારા લુગડા લાવે છે કે? આ લેબડી વેચીને લાવો રહડો. અમે ઉનાળો આવ્યો છે કે તાર લુગડા એ જાય.
હા.
એટલે આપણે બે લે આપણે જોઈને આવરા.
ઓવે, હેડો તો પેલા રાશા હે ને.
હા.
જોઈએ આવા, હેડો જા.
એટલે ચમનજી, ફોન ના લાગ્યો તમારો?
હા. ફોન હાલ તો ચાલુ હતો, પણ હાલ તો બહાર નથી બોલતું છે.
એમ મારે એક લેબડી આલવી છે.
એમ?
ઓવે.
હેડો તારે રાખા પડી જોઈને.
આ જોઈને રાખજો, હટજો.
હા, હેડો.
એમ.
ઓવે, મારે વસાયો પડે જાય છે.
હા.
એટલે.
રાખા ફરી હેડો. અમે રાશા હતા, લેબડા જોવા જતા હતા ભેગા ભેગી તમારી એ રાખા ફરી.
ના, હવે મારી આટલી લેબડી રાખતા હતા જો.
કેટલા છે?
આની લેબડી હરી.
હારી લેબડી.
ઓવે.
ચમ ચમ હાલવાની છે?
વળી કેટલા પૈસા આવશે કહેજો.
બોલો ચમનભા.
હાલો 500 રૂપિયા.
500 રૂપિયા ના હોય, 500 રૂપિયા તો તારે કોઈ ડાળું કાપવા નહીં દેતું.
અને તાર ઓમ વળી કેટલા હોય?
તારે હાલ તો 2000 રૂપિયા.
2000 ના હોય કોઈ.
મારે ઓછા પડે એટલે.
નહીં, 2000ની જ નહીં.
તાર 2000ની તો હોય, તાર લેબડીનો લાકડાનો ભાવ શું છે તમને ખબર તો છે.
હેડો, સમજીને 1000 રૂપિયા હાલશે રા, બરાબર?
હેડો, હજાર બજાર કોને, 1500 હાલજો ને તમે તાર કાપી નાખો. હેડો.
કોને?
1200 રૂપિયા હાલશે રા, બરાબર કરણ? ચાલશે ને?
હા, બરાબર.
સારું, હેડો.
કિરણ.
હા.
લેબડી તો તમારું ખેતર ચિયો છે?
આરવી.
તો લેબડી તો આ ખેતર ના ખૂણે છે.
ખેતર તો આ બાજુ.
શેડી શેડીને એમ કર્યું છે, જેઢા વસો વસ હતી.
અને આ ઘરવાળાને સોયલો છે તે ઘરવાળાને બોલે?
એ કોઈ ના બોલે, તો શેડી શેડીને કરેલું છે, તમે તાર ચિંતા મત કરો.
એમ?
હવ.
તો જો કોઈ કોઈ હશે તો જવાબદારી તમારી રહે.
હા, એ તો મારી જવાબદારી ભાઈ.
બરાબર કે?
સારું.
બરાબર.
એ પછી મને ઠપકો આલે એ નહીં ચાલે.
ના ના, એ તમારે કોઈ વાંધો નહીં આવે.
એમ?
હવ. તમે તાર કાપી જ નાખો, મારે ઓસાયો પડે જાય.
હા, હેડો તારે.
પણ આ જેઠો તો આમ લાગે આટલું બધું શેરડી છે કોઈ.
એટલે જેઠાથી મતલબ મત રાખો ને, લેબડીથી રાખો.
બધી જવાબદારી તમારે લેવી પડશે.
હારું.
બરાબર.
હારું, તમે તાર ચિંતા મત કરો.
એમ?
હવ.
લે હેડો તારે આપણે.
બાબડાને આટલો સોયલો છે તો ને ઘરવાળાને.
એ વાત સાચી, પણ મારે ઓસાયો પડે છે ને.
સારું, હેડો.
હારું, હેડો.
હેડો ને, એ તો એને જોવાનું.
લે તાર મજૂર.
અમે હોદના કાપાઈ જાય પાછા.
એ હારું, પૈસા તો રોકડા જ લે આવ્યો કે તારે?
સારું સારું, હેડો. રોકડા હાલજો.
એ હારું, હેડો.
હા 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 હા, ગરમી પડે છે, કોઈ પથ્થર તપે છે. આય ઓય, લેબડીનો કોઈ ઠા નહીં, સોયલાનો ઊંઘવું છે પણ મને તો પેલી લેબડી ઘર ચડે મસ્ત સોયલો છે, અહીંયા જવા દે. અરે હા, અહીંયા ઊંઘ હારી આવશે. ઉનાળા આવે છે, સોયલો જોવે જબર હો, સોયલા વગર મજા ના આવે. આય હા, ઉનાળાનો તો આવો સોયલો જોવે, કેટલો મસ્ત સોયલો છે લેબડીનો, ઠંડો ઠંડો. હા, ઊંઘ જબર આવશે. આવો સોયલો ઠંડો ઠંડો હોય ને લેબડીનો, મજા આવી જાય ઊંઘવાની. હાય, આરામ કરવા દે મને તો. અરે હાય, કેવી ગરમી પડે છે, જબર ગરમી આવી હો. હું તો હાલથી પડે છે, તાર ઉનાળો વગે આવશે એટલે શું થાય?
સુવંતીને તો મજા છે ભાઈ. સુવંતી સુર્યા છો એટલે તમારે જ મજા છે, હારો સોયલો છે ને.
આવરા ઓવે બેહો. આ આટલી લેબડી છે કે આ સારું છે, ઘર મોરે પણ છે, પણ ચેણી છે કે આ આટલી લેબડી છે કે સોયલો મજા આવી જાય છે.
હા, ઓવે ઓવે, મજા જ છે કે તમારે?
ઠંડો ઠંડો સોયલો છે.
ના, સારું છે, સરસ.
જો પાણી પીવો.
લાવો પાણી જ પીવો. હા, ક્ષેત્રમાં ઘઉં ભેગા થાય છે કે કીધું ઓટો મારતા આવું.
ઓવે, અચ્છા, ઓટો મારવા હેડ્યા છે એમ?
ઓવે, મજૂરી હશે.
મજૂરી કર્યા છે.
ઓવે, 4-5 મજૂરી હશે ને, કીધું ભેગા કરવાના.
ઓવે
ઠેસર આવે છે પણ કઢાવાળા.
ઓવે, અને આ જુઓ કે 4-5 દાડા હેડ્યા છે સૈતરના, કેટલી ગરમી પડે છે.
ગરમીમાં આવડી જોવો કે કેટલી વધી ગઈ છે,
તાર હજી આ તો શું થાય વૈશાખમાં?
40 ડિગ્રી ગરમી છે.
હા,
વૈશાખમાં તો પડશે ગરમી ધૂમ જબર પડે છે.
જબર ગરમી પડી હો.
જો તો તમે
આ ઉનાળાને તો સોયલા સિવાય મજા નહીં આવતી.
ના સોયલા છે ભાઈ, મજા ના જ આવે કે સોયલો તો હવે સોયલો કહેવરાય.
હા, સોયલો તો હવે જબર હો લેબડીનો.
હવે જો તો તમે બેહો, હું ઘઉં ભેગા કરી જતા હું.
હારું, ઓટો વળતા આવો તાર.
સારું સારું, કેટલા ભેગા છે પણ ઠેસરવાને ફોન કરું કે
એ હારું. ઉવેના વાવાઝોડાનું કે છે કે કઢાવરા હાડી.
હવે તાર તેમાં ઉતવાલ કરું છું કે?
એ હારું.
એ હા.
હા હા,
શું છે ચમન બાલે હબડું
હા રી હોય નજીક છે.
આ ઊભું કે હા,
નજીક છે.
હોવે,
હળો હાલ કાપી નાખો,
હા તને કાપા લાવ્યો જ છે તાર.
હાલ કાપી નાખો.
કાપટ લાગે.
કોડી લાવે છો આમ?
હા બસ તારે.
હા, ધાર વાળી હાલ કાપી નાખો.
આ લેબડી ભૂલ્યો તાકા ભોળો.
અને પેલા ઊંઝે બોલશે નહીં
ચાલ, કોઈ ના બોલે, આપણે ધણી આલી છે. હાવ,
એમ.
અને તમે તાર જોજો. હા એમ હારું હેડો, તારા હારી
હું આવું તરત. હા
આવો હારી.
કાપવાની છે આપણે. હોવે
હા, બસ મુળા બધી ફૂજીને કાઢવાય તો.
અરે ચલો આ સાફ કરો ને, વાઘ છે બસ.
હા
કઈ લેબડી છે અને આર્યા સોયલે ઊંઝા છે ને
હોવે, હારી કાપવાની છે. એ કોઈ ના શોખે ઊંઝા, આપણે તો ઘર ધણી આલી છે.
એમ.
હોવે તો તાર ચાલુ કર્યું હોય થડમથી કાપવાનું.
આ સાફ કરું ફારો.
હા
મારા બેટા ચોથી આ ઉજ્યું છે બધું.
એના ફાવે એટલે આ ઓછી.
ના, કોળી સારું ખાશે, મારા ધાર વાળી છે કોળી તો.
એમ એટલે હરી કાપી રે, પછી બીજે છે કે અહીંયા તને લઈ જાવ છે કાપવા?
જોઈ છે.
બીજા રાશા છે લેબડા કણાય.
એમ.
હોવે.
એમ તો આવશે મજૂરી, આપણે મજૂરીનો મતલબ છે,
હવે તને મજૂરી મળી જાય, એની ચિંતા મત કર.
આપણે મજૂરીથી મતલબ છે.
હા.
એવા ઊંઝા છો એટલે હમણાં ખબર પડશે, તડકો આવશે એટલે.
હા.
નહીં,
હોવે, હાલ તો અસલ સોયલા ઊંઝા છે.
હમણાં તડકો આવશે એટલે ખબર પડશે.
હોવે.
આટલે જ કાપાય છે.
હોવે, એટલેથી.
અલ્યા, શેના ઢીસ ઢીસ હોય છે આ?
કેમ છે?
એ શું કરો લ્યા? એ એ શું કરે લ્યા તું આ?
લેબડી કાપે છે.
લેબડી કાપા.
અલ્યા, લેબડી કાપવાની છે, સોયલો છે આટલો ને.
આમાં શી કે આમાં તો આલી છે મને તો, આમાં તો
કેને આલી?
તણી.
ચમનભા મિલી ગયા.
અલ્યા, હેડો હોય તો.
આવી જ મજૂરી તો અમે કાપાવાના નહીં છે, તારે લેવાની છે.
એ આ સોયલો આટલો છે, ખબર નહીં પડતી? હેટ.
પણ આમાં તો ચમનભાઈ મિલ્યા કે કાપી નાખજો.
પણ આ તો આ તણી આલી છે.
અલ્યા, ચમન ભાઈ મિલ્યા હોય કે ગમે એને મિલ્યા હોય, આ લેબડી થોડી કાપવાની છે.
પણ આ તણી આલી છે.
અલ્યા, હેડો હોય તો હેડો.
હા, અલ્યા પણ તણી
પણ અમે એમને એમ કે છે કાપાવાના ના છે.
હેડો લ્યા, તું ચમન પાનવા બોલાવજે.
આ લેબડી ચો તમારી ચો હે?
એટલે ચમનભાઈ ફોન કરી.
ફોરે દેલા ફોન કરો.
આ ખબર નહીં પડતી લ્યા, સોયલો છે આટલો અને લેબડી જ મારી છે.
હલો, સોઈ જા આપજો.
આમાં તો આલી નહીં,
આ લેબડી માથાકૂટ કરે છે. અરે, એ આવો તરત.
અલ્યા, હમણાં પોઠા પડશે ને ઉડશો તમે, હેડો હોય તા.
ભાઈ ભાઈ,
આ તો નહીં
આ લેબડી કેને આલી છે?
ના પાડે.
કાપવા દેતા.
આ સોયલો આ નહીં ખબર પડતી?
આમાં તો ભાઈ ધણી આલી છે, અમે કાપવાના જ છે કે.
અલ્યા, ધણી તો હું છું.
અલ્યા પેલા સુરે આલી જા છે,
અલ્યા, સુરેશ શું આલે? આ ચોય લેબડી તમને લાગે છે? આ આટલો સોયલો જ છે.
તમે તો કાપો લ્યા.
અલ્યા, હેડો હોય તા તમે, નક વળગાડ્યો હમણાં.
અમે મજૂરી લેવાની છે પણ મજૂરી નહીં હાલે.
પણ હવે વેસાતી રાખી છે, પેલા ધણીને
ચાલુ કર, હેડ તો.
હું કાપું છું, આ માગતી કાપ.
બોલી કરી રાખી કે લ્યા ભાઈ આ ક્ષેત્રમાં આ વાત નહીં કે તમારે ભાઈ ભાઈને ગમે તમે ફોન કરો.
અલ્યા, આ ઝાડ.
અમારે શું, અમે તો
અલ્યા, આપણે કોડિયું બોડિયું લેવું હમણાં.
ઓબલ્યો, અમે તો મજૂર પેલા આલી છે.
પણ મજૂરી અમે તો લીધી છે.
અલ્યા, તમાર જેવા લેબડા કાપી કાપીને તો વરસાદ આવવા દેતા નહીં.
પણ વાત સાચી છે, પણ અમે તો તમારા ભાઈ આલી છે, તમે ફોન કરો, તમારે મોં હોય તો
અલ્યા, હોય છે નહીં કાપવાની, આ તો મારી લેબડી છે ને, આ સોયલો આટલો જ છે.
ફોન ફોન કરીને બોલાવો છે.
આ ઉનાળાની લેબડી કપાયા, તમને શરમ નહીં આવતી?
પણ અમને તો આલી છે, અમે રાખી છે.
હા,
પણ તમારે ના રાખવી પડે કે સોયલો છે આટલો એમ?
પણ અમે બોલી કરી રાખી, કીધું આ ભાઈ મોય નહીં કે ના હું બેઠો છું હોય.
જો લાગે છે તમને આ ચેટો તાર્યો
હા, એ વાત સાચી છે, પણ તમારા ભાઈ આલી છે, તમે ફોન કરીને બોલાવો.
એમ ઓય હાદો હમણાં એને. હેડો તમે, હેડજો, હેડો ને માર ખાવો
લે બેસજો, હેડો આબાડે તું યાર.
ના ના, તમે તમારી રીતે ફોન કરીને હતો.
છે.
વાત સાચી, પણ અમે બીજે લાકડા રાખવા જતા હતા કે અમારે લેબડી આલવી છે.
મારો બેટો હોય તો પોઠે ઉડે એવું છે, હોયથી નેહરી જવું પડશે. હું એને હમણાં કોકી નેહરી દઉં. એ ચમનભા, હું પાણી ભરીને આવું હો.
હાર તો જોયો.
પેલો બાટલો લાવ, પાણી ભરતા હું,
અલ્યા, પોણી વાળી નહીં બાટલો થાય.
પાણી ભરતા આવું.
હવે પોણી શું કરવું છે?
હારો, હું પાણી ભરીને આવું.
અલ્યા, લેબડો તો ના કપોય.
આ ઝાડ હોય ને તો વરસાદ આવે.
ના ના, એ વાત સાચી, પણ એ ભાઈ અમે બીજે લેબડા રાખ્યા હતા કે ઓ તજા કે અમારે હારી લેબડી હાલવાની છે.
ઝાડ ના કપાય.
હલો, આવજો, આ લેબડી નહીં કાપા દેતા તમારા ભાઈ.
એમાં ને એમાં તો વરસાદ ઓછો છે.
એ આવો હેડો તાર. હેડો, સુરેન ફોન કર્યો, આવે રેરા.
અને આ લેબડો આવું કપાતું છે સોયલો?
આવે છે એમ?
ઓવે.
એ હરામી ચઈ ગયો હરામી. આ લેબડો આટલો એને હખાતો નહીં.
જંગલના જંગલ કાપી નો તો વરસાદ નહીં થતો તારે.
અલ્યા
એટલે આ લેબડી ચો તારી હતી આલી છે? આ સોયલો તને નહીં ખબર પડતી?
અલ્યા જેઠા શું વાત છે તેમ તો?
આ લેબડી ચેટો લે ચો લાગે તને?
અલ્યા જેઠો તો છેડ છેડ કરે તો
અલ્યા ચો શેડે તો દેખાય છે, ચો શેડેલો?
લેબડી તાર બાજુ જતી રહે કે
અલ્યા લેબડી હોય છે જ, લેબડી ના હેડે.
ચોથી છે હેડે ના, પણ તું છેડ છેડ કરે તો શું થાય?
તને કોઈ નહીં હખાય, તું એ હરામાઈ વેળા ન જ કરી.
મારે ઓછા પડે, ઓછા ના પડવા જોવે.
અલ્યા ઓને ચો એટલે શેઠે વસાયો નાડે.
તારે મારે તો આ ઈડા કેવા છે આ વખતે
લેબડી બેબડી કાપવા નહીં દઉં હું.
તો ડાળા કાપી નાખ.
સોયલો છે આ ઉનાળો તો નહીં દેખાતો ચેવો સોયલો છે?
એ મારે ના જોવાનું. તું શું કામ કર કરે? થોડું કેટો કરવો તો
અલ્યા તો તું દાદી માર ખાય.
લેબડી લે કાપી નાખજો તમ તાર.
આ તમે કાપી નાખો.
હવ
અલ્યા તમે એ હમણાં માર ખાવા હતા તારો ના હમણાં.
આપણે લે.
પણ આ કિરાય તો વાહન થાપા તો અમે શું કહો છો?
તારે અલે ઓછા પડે છે, મારે એડા થાય છે.
લેબડી લે ચમા લીધે.
અલે વાગે
હા
હા, મત લડો બે ભાઈ.
વાગે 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 વાગે
લેબડી ખજે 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 લાવજે લે,
એટલે લડાવા ના હોય. નહીં
ના ના લા.
લાવજે લે, લાવજે લે,
લાગુ કોઈ ઓમ હેડો. એટલે મિલાવો ચમન ભાવ એન.
અલા વગડો
ખજે
આ
પકડો પકડો.
ખજે.
નહીં, ના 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 લડાવરાય.
હા, થોડાક લડો ને પકડો.
અલે
અલા, ભાઈ, ભાઈ, અલા, જોન દે.
એટલે બસ બસ બસ.
અલા
અલે મારે લેબડીના ઓછા પડે છે મને.
તને લેબડો આલવા છે, ઉભો રહે, ઉભો રહે, તને લેબડો આલો.
એટલે મિલાવો.
હા સોયલે
અલા
સોયલે બેહવાનો આટલો છે ને લેબડો જોવે.
એટલે
મને હું લેબડી આલું ખજો ના ખજો ખજે ખજે હું લેબડી આલું, ખજે હું લેબડી આલું.
અલે મિલજે મિલજે તું મિલજે, હું આલું એને પોટલું પાછું સારું આવજે. કરે છે.
અલ્યા એ,
અલે
મને
અલ્યા શું છે પણ આ બધું?
અલે
લાવજો
એ
આ લેબડી
લાવજો, હું
ઊભા રહો કે પણ
કાપવા આલી છે.
ઉભા રહો, ઉભા રહો, હું
ઊભા રહો ભાઈ.
અલે વાગે વાગે વાગે.
અલ્યા
લા ભાઈ ભાઈ લા.
લેબડી આલો,
અલે જો કે
શું છે પણ આમ કહેતા નહીં ને એમ
બસ બસ બસ. લા પકડો.
લેબડી આલો, લેબડી.
ચમ શેની લેબડી?
અલ્યા પરીજી તમે ઓય હાલ નતા સોયલા કે મસ્ત સોયલા છે, હું ઊંઘ્યો તો.
ઓય
અને લેબડી તમને ચો લાગે છે? જોજો
લેબડી તો
ચોમણે લાગે છે, ચિયા ખેતર હમી લાગે છે?
આ લેબડી તો છે ને આ ભાગમાં લાગે છે.
હા હા તાર નહીં.
અલે
જેઠો, અરે જેઠો છે જુઓ.
હા આ ચેટો છે અને આ લેબડી ચો છે ને મારી લેબડી બેસી મારે છે.
હા એમાં
અલ્યા પણ સોથાયા પડે છે ને છીડ છીડ કરે છે.
પણ આવું ના ચાલે યાર.
પણ છેડો ના કે જેઠા ના છેડો રો કે
અલ્યા પરીજી હોય ચેટલા બાપડા આવે છે ને ઓય બેહે છે, પાણી પીવે સોયલા ને આટલો સોયલો છે અને તોય લેબડી તો મારી છે પાછી.
હા વાત સાચી છે. સોયલે બે છે તો કોઈક આશી બોલ છે અને હા, અને લેબડી મત કાપો.
ઓછા મારે પડે છે. ડાળો ખપાઈ નાખાવો થોડો થોડો.
એ
આ ચેટલા હવે વેડા કરે છે રે.
આવું ના કરાય.
તારે
સોયલે બે છે, સોયલે ઊંઘે, આ કોઈ કહીને બે અને સોયલો હારો છે.
હવે બે હતા ઉઠતા શીશ અરે મય નત કર અને આ લેબડી ચોઈસ છે જો, અને આવા પેલા મત કર તું
એટલે
અને લેબડી તો ખરેખર આ બાજુ જ છે.
તારે. અને આટલો સોયલો છે
હા, અને આટલો સોયલો થઈને શું કરવા કપાવરા?
અને એટલે ઝાડ તો ના કપાવરાય.
ના કપાવરાય, વાત સાચી છે.
લો તારે અમારે જ છે ને આ લેબડી નહીં રાખવી, હવે નહીં કાપી.
રાખવી જ નહીં હવે. તમે
સારું હેડો, સારું
હા હા,
તો તમારી રીતે.
સારું હેડો, જો.
તમે તો તમારી રીતે, અમારે નહીં કાપી.
થોડુંક આમ જો જો.
અને સોયલે કોક બેસે તો આશીર્વાદ.
અને તમે હવે ઝાડ કાપવાનું છોડો.
હા હા
એ હો.
એ તમે ગમે એમ જુઓ, લેબડી આ ભાગમાં છે જ, આટલા જેઠો છે હકીકતમાં જુઓ.
અને હારો સોયલો હોય તો ના જ કપાય. આમ ચોક સોય નડતી હોય તો કાપત બરોબર છે.
વાત સાચી છે, ના કપાય.
ચોક વાડે ઓસાયા પડતા હોય એવો જ બરોબર.
અને આ તો નડે એવી નહીં, નડે એવી છે જ નહીં પણ.
આ તો સોયલો છે તારે.
હા, એ સારું હેડો, મત કાપો, બરોબર કે?
હા હા, હવે સમજ્યા.
આ સોયલા જ ના કપાવરાય, કોક બેહે
હવે કોઈ નહીં હદવા.
પેલા ચમન ના દો, પણ નહીં કપાવી.
હા તો એ ના.
એ ના પાડું. આજ મને છે ને, તમે કીધું ને એટલે એવું થઈ ગયું કે કોઈ ઝાડ ના કાપવા.
હા હા હા, કોઈ ઝાડ ના કાપવા.
ના કડીક ઓસાયા પડતા હોય તો બરોબર છે, પણ આ
હા,
ખરેખર ખરેખર ઝાડ કાપવાથી પાછો પાપ થાય છે.
સોયલો તો ના જ કપાય.
પાપ થાય.
હા,
એ નહીં કુપરું.
હા હા, કહી દો.
મને આજ મોંથી આનંદ એવું થયું છે ને, તમે કીધું તારનું કે આ ઝાડ કદી કપાય ના.
હમ ના કપાય, ના
હા,
ના કપાય
ના કપાય, કપાય ને
તારે આજ પછી ઝાડ ના કાપવાના.
તારે.
કપાય ને કાપાય ને.
હા હા,
આ પક્ષી બેહે આપણને નેસે સોયલે
હા
તારે
બેહ, આપણ હાલ કેટલો આનંદ આવે સોયલે બેઠા હતો.
તારે
ચમનિયાને ફોન કરું કે તમે કાપવાનું પૈસા તમે પાછા આલો.
ના પાડજે ને પૈસા લીધા હોય તો હાલતે રહ્યા પાછા. હવે પરિચી મોસે
સારું.
હેડો,
અને હું હાલ તો બેસીને જો લ્યા, કીધું તમારે જ મજા છે ને, તમે તો હાલ ડખા કરવા માંડ્યા.
હલો, તમે આવો તરત.
જોજો, પણ આ હું તો ઊંઝો તો ને, આ તો આવતા પેલા કાપવા મળ્યા હતા.
હા, સારું આવો.
તારે
અને આટલો ઝાડ પર ભાઈ ના કપાય.
ઝાડ જ નહીં કપાવા, ના કપાય.
ઝાડ ના જ કપાવરાય ને. ઝાડ જો હોભળો
તો ધીરે બોલો.
બેહો.
હા, હોભળો, બોલો હેડો.
ભાઈઓ,
હા,
હા,
ઝાડ કાપવાના બંધ કરી દેજો.
હા,
આ ઝાડ છે ને જેટલું આપણું ઓક્સિજન પૂરું પાડે છે, બંધ બરાબર.
આજથી બંધ.
જુઓ જાતે એ આખો દાડો તડકો ખમે અને આપણને સોયલો આપે છે,
બરાબર બરાબર.
વાત સાચી હે.
બરાબર છે ને?
સાચી વાત છે, સાચી વાત,
અને ઝાડ છે તો આપણ છે.
અને ઝાડ છે તો આપણે છે, ઝાડ હશે તો વરસાદે થાય, ઝાડો
હા સાચી.
હા,
હશે તો આમાં ઝાડ તો છે ને. હવે તમે ચોક રોપવાનું ચાલુ કરો, કાપવું તો કદી આવો વિચાર લાવવાનો જ નહીં,
અને ઝાડ વગર ચાલે?
ના, આજથી હવે બંધ.
ના ચાલે ને?
ના ચાલે.
ઝાડ હોય તો જ આપણને રહી કે ના રહી કે નક ના રહી કે.
હા હા, તો જ આપણે રહી ક
જો તમારા ઢોર વધુ હોય તો ઝાડ નેસે,
ઝાડ નેચે,
બતાય
તમારે ઘરમાંથી બહાર નીકળીને બે હોય તો ઝાડ નેસે.
ઝાડ નેચે જ
સોયા સિવાય કોઈ તમને ગમે?
ના ગમે.
ના ગમે ને, કોઈને ના ગમે ને.
એમાં ઉનાળાનું તો આમ કેટલું સારું લાગે ઠંડો સોયલો
અત્યારે ઉનાળાનો તો પશુ, આ જાનવર, પક્ષી સોયલો જ ખોળતા હોય
તારે, પક્ષી. હા
હા બરાબર.
આવી ગરમીનો.
ઠંડો ઠંડો લેબડી નો સોયલો સારો કહેવાય.
સાચી વાત છે તમારી છે ને.
હા,
હવે આજથી અમે આ ધંધો જ બંધ કરી નાખશે.
હા બસ બંધ કરી દેજો.
શું કેવું?
બંધ કરી નાખો. એટલા બદલે જ ફોન કર્યો
વાત સાચી.
સાચી વાત.
તમે.
અને આ ધંધો બંધ કરશો તો તમે સુખી થાઓ પાછા.
હા,
ના, આજથી બંધ.
અને છોડ તો વાવવાનું રાખો,
બંધ. હા,
હા, વાબાન રાખો, બીજી મજૂરી કરો,
કાપવાનું નહીં. હા, બીજી ઘણી મજૂરી છે.
સાચી વાત છે તમારી.
હા, લોટ મજૂરી છે.
સાચી વાત છે.
એવું થોડું કે ઝાડ જ કાપવું, ઝાડ તો નહીં, એવો વિચારે નહીં કરવાનો.
તારે તારે
આજથી બંધ એટલે બંધ.
હા, ઝાડ કાપવાનું બંધ.
ઝાડનું પાપ છે પાછું.
પાપ થાય ને
પાપ છે ને, પાપ લાગે.
મોટું પાપ છે, મહાપાપ કહેવાય.
તારે
પોસાયો પડે તો થોડો થોડો ડાળા ખોપો એ ચાલે.
હા હા, એ ચાલે, એ ઉનાળામાં નહીં.
ઈ એ ઉનાળામાં નહીં કોક બેહે.
આજ તો તમે ના આવ્યા તો અને હું મારો જ પાછો.
અલ્યા ભાઈ, મારા મગજમાં શિખર જો.
ના ના, પણ એ માણસ સારા કહેવાય, સમજી ગયા આપણી વાતને.
હા, તારે
એટલે ભાઈ, મારું મગજ નતું હેડ્યું તાર કે.
તારે તારે તારે
હા, અને જ્યારે મગવાઈને વાત કરીને,
તારે હવે આ બોય ચો ચો ચલો વસાવ નડે છે.
એટલે ભાઈ કોઈ નહીં સો નડતો.
ઓયાના નડે વસાયો, એ
તારે
અમે મારે ક્યાં ઉનાળામાં બાબુ છે?
તો એનું એ પૂરું કરી આલતું હોય.
હા,
હા, ઉનાળામાં ક્યાં બાબુ છે?
તારે
બરાબર છે.
શિયાળામાં વાવે છે, મોટ મોટ ડાળા ખોપી નાખવાના. શું હતો છે? શું કાપવાના? એ વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે અને ઘણા બધા પક્ષીઓને બેસવા માટે મળે છે, છાંયો મળે છે. અને કોઈ દાડો વૃક્ષ કાપવા નહીં. વૃક્ષો બને એટલા સોંપવા, પણ કોઈ દિવસ કાપવા નહીં. વૃક્ષ એક જીવન આપે છે.
અને વૃક્ષ છે તો આપણ છે.
અને
વૃક્ષના કારણથી વરસાદ પણ વધારે થાય છે.
અને
જેટલા વૃક્ષ વધારે હોય એટલો વરસાદ વધારે થાય.
અને કાપવાથી પણ પાપ લાગે છે.
હમ
મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો.
જય શક્તિમાં.
જય શક્તિ.
જય શક્તિ.